હેલો મિત્રો, આજે આપણે વિદ્યા સહાયક ભરતીમાં સામાજિક વિજ્ઞાન વિષયનું પ્રથમ રાઉન્ડનું એનાલિસિસ જોવાના છીએ અને એમાં કેટલા ઉમેદવાર હાજર રહ્યા, કેટલા ઉમેદવાર ગેરહાજર રહ્યા, બરાબર, એ અને બીજા રાઉન્ડના અંતે અંદાજિત મેરિટ આપણું કેટલું રહી શકે, બરાબર. એટલે કે બીજો રાઉન્ડ આવે ઓપનની સીટ માટેનો જ આવશે, બરાબર, એનું મેરિટ અંદાજિત કેટલું રહી શકે અને એમાં કેટલા ઉમેદવારોનો સમાવેશ થઈ શકે તેમ છે અને એમાંય પાછું કેટેગરી વાઇઝ કેટલા કેટલા ઉમેદવારો છે એ પણ હું તમને આજે વિડીયોમાં જણાવીશ. અને એ સિવાય હવે ઓપનની સીટો કયા કયા જિલ્લામાં કેટલી કેટલી બાકી રહેલી છે, બરાબર, આ બધું જ મિત્રો આ વિડીયોમાં હું તમને એનાલિસિસ સાથે બતાવવાનો છું, બરાબર. તો મિત્રો ચાલુ કરીએ. આપણે સામાજિક વિજ્ઞાનનો પ્રથમ રાઉન્ડ પૂર્ણ થઈ ગયો છે, બરાબર, અને એનું એનાલિસિસની વાત કરીએ તો સૌ પ્રથમ ઓપન કેટેગરીમાં કુલ જગ્યાઓ 851 હતી, બરાબર. એમાં પ્રથમ રાઉન્ડના અંતે ભરાયેલી જગ્યા 603 છે, બરાબર. અને પ્રથમ રાઉન્ડના અંતે ખાલી જગ્યા હવે રહી છે 248 જેટલી ખાલી જગ્યા રહી છે, બરાબર. અને હવે એસસી કેટેગરીની વાત કરીએ તો એની કુલ જગ્યા 97 હતી અને પ્રથમ રાઉન્ડના અંતે 55 જેટલી જગ્યાઓ ભરાઈ ગઈ છે અને પ્રથમ રાઉન્ડના ખાલી હવે રહેલી છે 42 જેટલી ખાલી જગ્યાઓ રહેલી છે, બરાબર મિત્રો. એના પછી વાત કરીએ તો એસટી કેટેગરીની, તો કે એસટી કેટેગરીમાં કુલ 527 જગ્યાઓ છે, બરાબર. અને એમાં પ્રથમ રાઉન્ડમાં 14 જ માત્ર જગ્યા ભરાણી છે અને 513 જેટલી જગ્યાઓ ખાલી રહી છે, બરાબર. હવે મિત્રો વાત કરીએ એસઈબીસી કેટેગરીની. એસઈબીસી કેટેગરીમાં કુલ જગ્યાઓ 398 હતી, બરાબર. એમાં પ્રથમ રાઉન્ડના અંતે 132 જેટલી જગ્યાઓ ભરાઈ ગઈ છે એસઈબીસીની, બરાબર. અને હવે પ્રથમ રાઉન્ડના અંતે ખાલી જગ્યા 266 જેટલી એસઈબીસી કેટેગરીની બાકી રહી છે. ઈડબ્લ્યુએસ કેટેગરીની મિત્રો વાત કરીએ તો કુલ જગ્યા 209 હતી, એમાંથી પ્રથમ રાઉન્ડમાં 86 જેટલી જગ્યાઓ ભરાયેલી છે, ભરાઈ ગઈ, બરાબર. અને હવે પ્રથમ રાઉન્ડના અંતે 123 જેટલી સીટો ખાલી રહી છે, બરાબર. આમ મિત્રો કુલ પ્રથમ રાઉન્ડના અંતે, આમ પ્રથમ રાઉન્ડમાં પહેલા 1501 ઉમેદવારને બોલાવવામાં આવ્યા હતા, બરાબર. એમાં કુલ આ પ્રથમ રાઉન્ડમાં હાજર ઉમેદવાર 890 એટલે કે ભાઈ 59.29% જેટલા ઉમેદવારો હાજર રહેલા હતા, બરાબર. અને ગેરહાજર ઉમેદવારની વાત કરીએ તો ગેરહાજર ઉમેદવાર 611 જેટલા રહેલા હતા, બરાબર. એટલે કે 40.71 જેટલા, એટલે કે સમથિંગ 41% જેટલા ઉમેદવારો ગેરહાજર રહેલા હતા, બરાબર. હવે મિત્રો વાત કરીએ કે બીજા રાઉન્ડના અંતે અંદાજિત મેરિટ, એટલે કે બીજો રાઉન્ડ આપણો ક્યાં સુધી અટકી શકે તેમ છે, બરાબર. હવે મિત્રો એક વાત તો સ્પષ્ટ જ છે કે બીજો રાઉન્ડ છે એ આપણી જે ઓપન કેટેગરીની સીટો છે એના માટે જ આવવાનો છે, બરાબર. પછી કેટેગરીની સીટો બાકી રહે તો તબક્કાવાર એને સીટો ભરાશે, પણ અહીંયા બીજો રાઉન્ડ ઓપન સીટો માટે એનું મેરિટ 72.0 640% સુધીનું રહી શકવાનો અંદાજ છે. એટલે કે અહીંયા હવે લગભગ 2000 સુધીના ઉમેદવારને બોલાવી શકે, બરાબર? બીજા રાઉન્ડના અંતે 2000 જેટલા ઉમેદવારને બોલાવી શકે તેમ છે, બરાબર મિત્રો? હવે વાત કરીએ તો 1501 થી 2000 ઉમેદવાર, 2000 સુધીના ઉમેદવારમાં કઈ કેટેગરીના કેટલા કેટલા ઉમેદવાર છે એ મિત્રો આપણે વાત કરીએ તો 1501 થી લઈને 2000 સુધીમાં ઉમેદવાર ઓપનની વાત કરીએ તો ઓપન કેટેગરીના 25 ઉમેદવાર છે, એસસી કેટેગરીના 77 ઉમેદવાર છે, એસટી કેટેગરીના 17 ઉમેદવાર છે, ઓબીસી કેટેગરીના 258 ઉમેદવાર છે, ઈડબ્લ્યુએસ કેટેગરીના 122 ઉમેદવાર છે, બરાબર? કે જે આટલા 499ની અંદર આટલા કેટેગરી આટલા ઉમેદવાર છે, આટલી આટલી કેટેગરીના, બરાબર? હવે મિત્રો વાત કરીએ કે ભાઈ ઓપન સીટો હવે કયા કયા જિલ્લામાં ખાલી રહેલી છે, એટલે કયા કયા જિલ્લામાં કેટલી કેટલી ઓપન કેટેગરીની સીટો બાકી રહી છે. તો એમાં મિત્રો સૌથી વધુ દાહોદ જિલ્લામાં છે, બરાબર? 127 જેટલી ઓપનની સીટો હવે દાહોદ જિલ્લામાં ખાલી રહી છે. એ સિવાય વાત કરીએ તો નર્મદા જિલ્લામાં, નર્મદામાં 39 જેટલી ઓપનની સીટો ખાલી છે. બનાસકાંઠામાં માત્ર ઓપનની સીટો 2 ખાલી રહી છે. હવે છોટા ઉદેપુરની વાત કરીએ, છોટા ઉદેપુરમાં 80 જેટલી ઓપનની સીટો ખાલી રહી છે. આમ મળીને કુલ 248 જેટલી ઓપનની સીટો જે ખાલી રહી છે, બરાબર, પ્રથમ રાઉન્ડના અંતે. તો હવે મિત્રો એક વાત અહીંયા તો સ્પષ્ટ થઈ જાય છે કે આ બધા જે જિલ્લાઓ છે, બરાબર, એમાં હવે ઉમેદવાર ઓછા જવા માંગતા હોય છે, બરાબર? તો હવે વધારે શક્યતા એવી છે કે ભાઈ કેટેગરીની સીટો ઝડપથી ભરાય છે, બરાબર? એટલે કે ઈડબ્લ્યુએસની સીટો છે, ઓબીસીની સીટો છે, બરાબર, એસસી એસટીની સીટો છે, બરાબર, આ સીટો વધારે ને વધારે ભરાવાની શક્યતાઓ છે, બરાબર? જે બીજો રાઉન્ડ આવશે ત્યારે આ જે કેટેગરીની સીટો હોય છે એ ખૂબ જ વધારે ભરાશે, બરાબર? કારણ કે આ દાહોદ છે, છોટાઉદેપુર છે, આ બધા જિલ્લાઓમાં મિત્રો આપણે બધા લેવા ન માંગતા હોય, બરાબર? એના કારણે પોતાની સીટનો તે ઉપયોગ કરશે, બરાબર? પોતાની કેટેગરીનો ઉપયોગ કરીને પોતાની સીટ એ પોતાના વતનની નજીક મેળવવાનો તે ટ્રાય પૂરેપૂરી કરશે. મિત્રો આ હતું આપણે બીજા રાઉન્ડનું અંદાજિત મેરિટ, બરાબર? અંદાજિત મેરિટ છે મિત્રો, આ કઈ એવું સ્પષ્ટ કે ફાઇનલ મેરિટ નથી, બરાબર? એના ઉપરથી આપણે કે ઉમેદવારોને કયા કયા કેટેગરીમાં કેટલા છે એનો અંદાજો લગાવ્યો અને ઓપનની સીટો કયા કયા જિલ્લામાં હવે કેટલી કેટલી ખાલી છે, બરાબર, આનો અંદાજો લગાવ્યો, બરાબર? આ હતું મિત્રો આપણું સામાજિક વિજ્ઞાન વિષયનો એનાલિસિસ અને અંદાજિત બીજો રાઉન્ડનો મેરિટ. હવે મિત્રો આપણો જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.